ગામના એમને આમંત્રણ આપ્યું છે કે નહીં? આપ્યું છે કે નહીં? ગામે આમંત્રણ
સરકારી કાર્યક્રમ એ ગામના
કાર્યક્રમ છે, આ ગામનો કાર્યક્રમ નથી. સરકારી કાર્યક્રમ છે. પ્રગતિશીલ ખેડૂત અરે પણ પ્રગતિશીલ ખેડૂત કયો? આમાં આ બેઠા, આ બધા પ્રગતિશીલ.
ભારતીય જનતા પાર્ટીને એટલું કહેવું છે કે ભાજપમાં નવા પ્રમુખ આવ્યા કે નવું મંત્રીમંડળ આવવાનું છે, પણ ભાજપની અંદરનો અંદર અહંકાર, ગુંડાગર્દી તે ક્યારેય બદલાવાની નથી. આવું અમારે એટલે કહેવું પડી રહ્યું છે કે ભાજપની શિસ્તાની વાતો કરતી હોય છે, પણ તેમના કાર્યકર્તા કંઈ જુદું જ કરવાના મૂડમાં હોય છે. આજે મોરબીમાં પણ કંઈ આવું જ થયું. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. હળવદના નવા ઈસનપુર ગામે મંગળવારે બે દિવસીય કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, તાલુકા જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો તેમજ તેમના પતિ સ્ટેજ ઉપર બેઠા હતા. પરંતુ જ્યારે મહિલા સરપંચના પતિ ધીરજભાઈ જ્યારે સ્ટેજ પર બેસવા દેવામાં ન આવ્યા ત્યારે આખું વાતાવરણ ગરમાવી ગયું. નજર કરીએ પહેલા તે દ્રશ્યો પર.
સરકારી કાર્યક્રમ એ ગામના
કાર્યક્રમ છે, આ ગામનો કાર્યક્રમ નથી.
સરકારી કાર્યક્રમ છે. અરે પણ પ્રગતિશીલ ખેડૂત કયો? આમાં આ બેઠા, આ બધા પ્રગતિશીલ. અરે ગાય પહેલા નંબર, એમને ક્યાં વાંધો? એમને ક્યાં વાંધો? એમને ક્યાં? હજી તમે પાંચ બેહારો ગામના બીજા, આ પ્રગતિશીલ ગામના વડીલો એસી વર્ષ બેહારો. અમને આમંત્રણ, અમે અહીં આગળ બેહાવી, અમને આમંત્રણ હોય ને તો અહીં આગળ બેહાવી.
કોંગ્રેસ તાલુકાના પ્રમુખ સ્ટેજ પર ચડી ગયા, હોબાળો મચાવ્યો, માથાકૂટ કરીને આખો સમારોહ રાજકારણ દંગલમાં ફેરવાઈ ગયો. અરે સાહેબ, શિસ્ત ક્યાં ગઈ તમારી? જે મંચ પરથી ખેડૂતોની નીતિઓની વાત થવાની હતી એ જ મંચ પર મારામારી કરવા લાગી. કોંગ્રેસ તરફથી અને ત્યાંના સ્થાનિકોનું શું કહેવું છે પહેલા તો તે સાંભળી લઈએ.
ના નવા ઈસનપુર ગામે કૃષિ મહોત્સવનું આયોજન કરેલું હતું સરકારશ્રી દ્વારા. એ સરકારશ્રી દ્વારા આયોજન એટલા માટે કર્યું હતું કે ખેડૂતોને ઓળખ થાય ખેડૂતોને કેવી રીતે ખેતી કરવી એના માટેનું આયોજન હતું. અને જે સ્ટેજ ઉપર લોકો બેઠા હતા એની અંદર દરેક આગેવાનો હતા કે પ્રગતિશીલ ખેડૂતો પણ હતા. આવા ખેડૂતોને બેસાડ્યા હતા એટલે કોંગ્રેસના કાર્યકર્તાઓ આવીને આ કાર્યક્રમ નિષ્ફળ જાય એવા એના તમામ પ્રયત્નો હતા. એટલે કોઈ માથાકૂટ કરીને હેઠે બેસાડવાના આડા અવરા આલા બોલા આડું બોલીને કોઈ પણ કારણે આ કાર્યક્રમ નિષ્ફળ જાય એવા એના તમામ પ્રયત્નો હતા.
એવું કીધું, હું તો બેસી જ, તમારાથી થાય એ કરી લો. આ કેવી દાદાગીરી, તાનાશાહી! આ આ વ્યક્તિ એ ભૂલી ગયા છે કે તમે કોંગ્રેસ પક્ષના સિમ્બોલ પર ચૂંટાયેલા છો અને અમારી સામે દાદાગીરી કરો છો, જેનો અમે સખત વિરોધ કર્યો અને અમે સ્ટેજની નીચે ધરણા પર બેસી ગયા હતા. ખાસ બીજું અમે ખાસ જણાવવા માંગીએ છીએ કે આ સરકારી કાર્યક્રમ હતો, આ કોઈ ભાજપનો કે ભાજપના પક્ષનો કે કોઈ સમાજનો કે કાર્યક્રમ નહોતો. એટલે અમે સરકારી કર્મચારી અધિકારીઓને પણ કહેવા માંગીએ છીએ કે ભવિષ્યની અંદર જ્યાં પણ તમે આ આ પ્રકારના કાર્યક્રમો કરશો ત્યાં પ્રોટોકોલ જળવાવો જોઈએ. સરકારી પ્રતિનિધિઓ અને ચૂંટાયેલા સદસ્યો કે ચૂંટાયેલા જે અપેક્ષિત લોકો સિવાય કોઈ પણને સ્ટેજ ઉપર બેસાડશો તો આગામી દિવસોમાં અમે સખત વિરોધ કર.
ભાજપમાં સંસ્કાર, શિસ્ત અને વિકાસની વાતો ફક્ત શબ્દો માટે છે, વાસ્તવિકતા તો અત્યારે બધા જાણી ગયા છે. અને પ્રકાશભાઈ વરમોરા સાહેબ, તમે હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય છો, તમે તો વારંવાર મોટી વિકાસની, શિસ્તની અને સંસ્કારની વાતો કરતા હો છો, પણ જ્યારે પણ તમે હાજર હો છો ત્યાં જ લોકો એકબીજા પર ચડી જાય છે અને તમે શાંતિથી બેસી રહો છો. તે કેવા પ્રકારનું નેતૃત્વ? સાહેબ, તમારી સામે જ તમારા કાર્યકર્તા લડે છે અને તમે જોયા કરો છો. અને પ્રકાશ વરમોરા, તમને એટલું જ કહેવું છે કે હળવદ ધાંગધ્રાના તમે ધારાસભ્ય છો, તમે તો વારંવાર મોટી વિકાસની, શિસ્તની અને સંસ્કારની વાતો કરતા હોવ છો, પણ જ્યારે પણ તમે હાજર રહો છો ત્યાં જ લોકો એકબીજા પર ચડી જાય છે અને તમે શાંતિથી બેસી રહો છો. આ કેવા પ્રકારનું નેતૃત્વ છે? સાહેબ, તમારી સામે જ તમારા કાર્યકર્તાઓ લડે છે અને તમે જોયા કરો છો. આ તમારી આ તમારી સરકારની બેદરકારી છે. ભાજપમાં કોઈ વાત સાંભળતું નથી કે શું? તમે તમે વારંવાર કહો છો કે ભાજપમાં શિસ્ત છે, પણ હળવદના સ્ટેજ પરથી આખો માહોલ બહાર આવી ગયો છે. ના તો શિસ્ત રહી છે, ના તો કોઈ નેતૃત્વ. નવા પ્રમુખ લાવ્યા, નવું મંત્રીમંડળ આવવાનું છે, પણ ભાજપની અંદરની હકીકત એ જ છે કે હું હું પહેલા હું સ્ટેજ ઉપર બેસીશ. આ ફક્ત નવા ઈસનપુરની વાત નથી, આખા ગુજરાતના સવાલ છે, જ્યાં દરેક ગામમાં વિકાસ સપ્તાહના નામે ઇવેન્ટ થાય છે, પણ લોકોના પ્રશ્નો બાજુમાં રહી જાય છે. જ્યાં મહિલા સરપંચના પતિને બેસવા માટે પણ ભેદભાવ થાય, ત્યાં ગુજરાતના લોકો હવે પૂછે છે કે વિકાસ ક્યાં છે, શિસ્ત ક્યાં છે? નવા પ્રમુખ, નવું મંત્રીમંડળ, પણ જૂની માનસિકતા. ભાજપમાં ચહેરા બદલાય છે, પણ વિચાર ક્યારેય બદલાતો નથી. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.